રીલ બનાવવાની લ્હાયમાં યુવાધન ઊંધા રવાડે ચડ્યું છે. ટેકનોલોજી જો સંયમપૂર્વક અને યોગ્ય દિશામાં વપરાય તો તે સર્જનાત્મકતા વધારતી હોય છે, પરંતુ તેનો ખોટો ઉપયોગ વિનાશને આમંત્રણ આપે છે. હાલના સમયમાં યુવાનોમાં સોશિયલ મીડિયામાં રીલ બનાવી કોઈ ખાસ પરિશ્રમ વગર પ્રસિદ્ધિ મેળવવાની ઘેલછા વધી રહી છે. જો કે આવી મળતી પ્રસિદ્ધિ લાંબા સમય સુધી ટકતી નથી. આજકાલ સોશિયલ મીડિયામાં રીલ બનાવવાની હોડ જામી છે. અનેક લોકો અલગ અલગ અંદાજમાં વિડીયો બનાવી પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર અપલોડ કરે છે, પરંતુ કેટલાક યુવાનો નિયમોનું જાણે અજાણે ઉલ્લંઘન કરી ખતરનાક માર્ગ અપનાવી રહ્યા છે. ક્યાંક હથિયારો સાથે ભાઈગીરી સ્ટાઇલમાં રીલ બનાવી સોશિયલ મીડિયામાં મૂકતા હોય છે. તાજેતરમાં આવો જ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં એક યુવક હાથમાં પિસ્તોલ જેવું હથિયાર લઈને ફિલ્મનો સંવાદ "નામ બતા દિયા તો પહેચાન બુરા માન જાએગી" પર સ્ટાઇલ મારતો નજરે પડે છે. આ વિડીયો નંદેસરી જીઆઈડીસી વિસ્તારનો હોવાનું ચોક્કસ સૂત્રો દ્વારા અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે સોશિયલ મીડિયા પર છવાઈ જવાની દોડમાં યંગ જનરેશન પોતાનો કિંમતી સમય બરબાદ કરી રહી છે અને અજાણતા કાયદાનું ઉલ્લંઘન કરી બેસતી હોય છે. અગાઉ પણ આવી રીલ વાયરલ થવાના કિસ્સાઓમાં પોલીસે કાર્યવાહી કરી છે, ત્યારે હવે આ વાયરલ વિડીયો મામલે પોલીસ શું પગલાં ભરે છે તે જોવું રહ્યું.